માટેલ આખા આપણા ગુજરાતમાંથી પણ, ગુજરાતની બહારથી પણ જે લોકો છે એ માં ખોડલના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે દોસ્તો. અહીંયા બધી વ્યવસ્થાઓ આપેલી છે, ભોજનાલય આપેલું છે. આવ્યા હતા અને ખોડલ માની અંતરિમ ભક્તિ કરતા હતા અને અહીંયાથી એમને માં ખોડલ પ્રસન્ન થયા હતા અને એવું વરદાને કીધું કે તારે શું જોઈએ છે, તમે ભાવનગર આવો, તમારું સ્થાનક તમે ભાવનગર કરો. એટલે માતાજીએ એમને કીધું કે કાંઈ વાંધો નહીં, તમારે આગળ ચાલવાનું, હું તમારી પાછળ પાછળ ચાલીશ, તમારે પાછળ વળીને જોવાનું નહીં. તો ખબર કેમ પડે કે માતાજી પાછળ આવે છે? અહીંયા બધી બજારો આવેલી છે દોસ્તો, યાદ રાખજો. આપણે લાઈનમાં નથી ઊભો રહેવું, બરોબર ઓલી પર ઊભું રહી જવાનું, એટલે દેખાડે દે. તો મને લાઈન તો બહુ મોટી હશે, સાઈડમાં ઊભું રહી જવાનું, બતાવી દેવાનું, આપણે દેખાય નહીં એવી રીતે. મંદિર ગામ માટેલ ને ધરો માટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયારના રહ્યા. દોસ્તો, Morrbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આજે આપને અમે આસ્થાનું કેન્દ્ર એવું એક માં ખોડલનું મંદિર એટલે કે માટેલ ધામની આજે મુલાકાતે લાવ્યા છીએ અને આજે આપને માટેલ મંદિરના જે દર્શન છે એ Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર આપને કરાવવા જઈ રહ્યા છીએ અમે. ત્યારે અહીંયા અત્યારે અમે આ જે ધરો છે ત્યાં અત્યારે ઊભા છીએ. અહીંયાથી આપને અમે હવે ધીમે ધીમે આગળ મંદિર તરફ લઈ જશું. અહીંયાનો ઇતિહાસ મારી પાસે આછી પાતળી એવી માહિતી છે કે એક ભરવાડ હતો, એની પાસે માં ખોડલની જે ગાય હતી એ ચરાવતો હોય અને સાંજનો ટાઈમ થાય દૂધ દેવાનો, એટલે જે ગાય છે એ ધરાની અંદર વહી જતી હતી. એટલે એક દિવસ એને એવું થયું કે આ આવું કેમ થાય છે એમ, એટલે એ ગાયની પૂંછડી પકડી અને પાછળ પાછળ ચાલતો થયો ધરાની અંદર, તો એને આખું સોનાનું એક ખોડિયારમાંનું મંદિર દેખાણું અને એને માતાજીના દર્શન થયા. એટલે માતાજી પાસે એને માતાજીને એ કીધું કે મને વરદાન આપો. એટલે માતાજી એ પૂછ્યું, વાંગ તારે શું જોઈશે, તમે જે આપો તે. એટલે માતાજીએ ત્યાં એને જે ઝાડ હતું એના પાન તોડી અને આપ્યા. એટલે એના મનમાં એવું થયું કે આ તો ખાલી બસ મને પાન આપી દીધા, બસ કાંઈ આપ્યું નહીં. અને એને જે પાન હતા એ રસ્તામાં ફેંકી દીધા. પણ જ્યારે ઘરે પહોંચે છે ને એની ધાબળીમાં એક પાન રહી જાય છે, તો એ પાન સોનાનું થઈ જાય છે દોસ્તો. એટલે એ જે વાત છે એ રાજાને કહે છે અને રાજા આ જે તળાવ છે એ ખાલી કરાવવાનું કામ કરાવે છે, પણ તળાવ છે ખાલી થતું નથી ને ભર ઉનાળે ધોધમાર જે વરસાદ છે એ વરસે છે ને તળાવ છલકાઈ જાય છે, જે આખો ધરો છે છલકાઈ જાય છે અને જે બધી કોશિશો હોય છે એ ફેલ થઈ જાય છે. ત્યારે રાજા છે પણ હિંમત હારી જાય છે ને એને માતાજીનો પરચો ગણે છે કે આ તો માતાજીની અસીમ કૃપા કહેવાય ને માતાજીનો આ પરચો છે. આ અહીંયાના જે ધરાનો ઇતિહાસ છે એ મારી પાસે થોડી માહિતી હતી, મેં તમારા સાથે અત્યારે શેર કરી દોસ્તો. તો આવો આપને અંદર મંદિરના જે દર્શન છે એ કરાવીએ. દૂર દૂરથી જે બધા દર્શનાર્થીઓ છે એ અહીંયા મા ખોડલના દર્શન માટે આવતા હોય છે દોસ્તો. અને આ છે એ આસ્થાનું કેન્દ્ર છે માટેલ. આખા આપણા ગુજરાતમાંથી પણ, ગુજરાતની બહારથી પણ જે લોકો છે એ મા ખોડલના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે દોસ્તો. અહીંયા બધી વ્યવસ્થાઓ આપેલી છે, ભોજનાલય આપેલું છે, ધર્મશાળા છે ઉતરવા માટે, બારે બધા સ્ટોલો પણ અહીંયા ઘણા બધા જોવા મળે છે આપને. ઐતિહાસિક સ્થળ ભાવનગરના મહારાજ હતા એ આવ્યા હતા અને ખોડલમાંની અંતરિમ ભક્તિ કરતા હતા અને અહીંયાથી એમને મા ખોડલ પ્રસન્ન થયા હતા ને એવું વરદાન કીધું કે તારે શું જોઈએ છે, તમે ભાવનગર આવો, તમારું સ્થાનક તમે ભાવનગર કરો. એટલે માતાજીએ એમને કીધું કે કાંઈ વાંધો નહીં, તમારે આગળ ચાલવાનું, હું તમારી પાછળ પાછળ ચાલીશ, તમારે પાછળ વળીને જોવાનું નહીં. તો ખબર કેમ પડે કે માતાજી પાછળ આવે છે રાજાને? એટલે ઘૂઘરા બાંધી દીધા હતા રથમાં. એટલે જે ભાવનગરના મહારાજ હતા એ આગળ આગળ ચાલતા હતા અને માતાજીને એમ થયું કે ભાવનગર એના મહેલમાં મને લઈ જશે તો એના પૂરતી મને સીમિત કરી નાખશે. એટલે રાજપરા ગામે નજીક આવ્યું જ્યારે, ત્યારે ત્યાં જે ઘૂઘરાનો અવાજ છે એ બંધ થઈ ગયો. એટલે રાજાને એવું થયું કે અવાજ કેમ બંધ થઈ ગયો, માતાજી કેમ નથી આવતા પાછળ એમ. એટલે એને પાછળ વળીને જોઈ લીધું એટલે માતાજી છે એ રાજપરામાં ને રાજપરામાં એમની ત્યાં સ્થાપના થઈ ગઈ દોસ્તો. એટલે આ ખોડલમાંનો બધો ઇતિહાસ છે. અહીંયા બધી બજારો આવેલી છે દોસ્તો, યાદ રાખજો. આપણે લાઈનમાં નથી ઊભો રહેવું, બરોબર ઓલી પર ઊભું રહી જવાનું એટલે દેખાડે દે. તો મને લાઈન તો બહુ મોટી હશે, સાઈડમાં ઊભું રહી જવાનું, બતાવી દેવાનું આપણે દેખાય નહીં એવી રીતે મંદિર. ચાલો, આ વિશાળ છે એ મંદિર પરિસર છે.
દોસ્તો, દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીંયા મા ખોડલના દર્શન કરવા માટે આવતા હોય છે. બરોબર ઊભા રહી જાય, મૂર્તિ દેખાય ને એવી રીતે.
અહીંયા નીકળી ગયો ને.
અને અંદરની લાઈન સિવાય અંદર નહીં જવા દે.
લાઈન લાઈન.
હાલો, નહીં તો લાઈન સિવાય હલવા નહીં દે. એટલે દોસ્તો, આ મા ખોડલનું આસ્થાનું ધામ છે. દૂર દૂરથી બધા દર્શનાર્થીઓ આવતા હોય છે મા ખોડલના દર્શન કરવા માટે. શું?
હા.
શું?
ત્રિશુળ બતાવે છે, ત્રિશુળ બતાવે છે. આ.
દોસ્તો, આ મા ખોડલનું મંદિર, ભક્તોની ભીડ પણ તમે અહીંયા જોઈ શકો છો, ઘણી બધી છે. દૂર દૂરથી બધા જે ભક્તો છે આવતા હોય છે મા ખોડલના દર્શન માટે. Morrbi Star યુટ્યુબ ચેનલ આપને મા ખોડલના દર્શન કરાવી રહી છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક આપશો.
સામે મંદિર.
સામે મા ખોડલનું મંદિર છે, આપ મા ખોડલના દર્શન કરશો દોસ્તો અને ધન્યતા અનુભવશો. કેમેરામેન હસમુખભાઈ વાળા આપને દર્શન કરાવે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ છે એ બધા આવતા હોય છે અને મા ખોડલના દર્શન કરતા હોય છે. અહીંયાના મનની પોતાની જે આસ્થા હોય છે અહીંયા લોકોની પૂરી થતી હોય છે. માણસો ઘણી ટેક લઈને આવતા હોય છે અહીંયા અને એ એમની જે માનતા હોય છે એ પૂર્ણ મા ખોડિયાર કરતા હોય છે. તો આપ પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક આપજો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયોને શેર કરશો દોસ્તો. તો Morrbi Star યુટ્યુબ ચેનલ આપને હર હંમેશ અવનવી જગ્યાઓથી પરિચિત કરાવતી હોય છે. તો આજે અમે આપને માટેલ ગામ ખાતે આવેલું માટેલ ધામ ખોડલમાનું જે આસ્થાનું કેન્દ્ર છે તે ખોડલમાના મંદિરના દર્શન અમે આજ આપને કરાવી રહ્યા છીએ. દોસ્તો, આપ અમારી ચેનલ ઉપર નવા હો અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયો તમારા દરેક પ્લેટફોર્મ ઉપર વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરશો અને અમારી મદદ કરશો, અમને સપોર્ટ આપશો. તો દોસ્તો, આજના વિડીયોની અંદર બસ એટલું. ફરી પાછા અમે કોઈ નવી જગ્યા, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, આવી રીતે કોઈ શોપની વિઝિટ, કોઈ ફરવાલાયક સ્થળ ઉપર પાછા આપને લઈ જશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને મા ખોડલના ધામ માટેલથી રજા આપશો. આભાર, નમસ્કાર.